Everyone, welcome and welcome back to my channel. Guys, first of all તો ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે સવારના 6:30 અને હું ઉઠી ગઈ હતી 5:30એ, વહેલી વહેલી ઉઠી ગઈ હતી. તમને બધાને કાલ જેમ કીધું એમ અમારે જવાનું છે એક મસ્ત મજાની ટ્રીપ ઉપર. તો ક્યાં જવાનું છે એ તો અમે બસમાં બેસીને જ રિવીલ કરીશું. બાય બસ અમે લોકો જવાના છે અને થોડી વાર તો હું તમને આ સ્પેક્સમાં જ મળીશ, કેમ કે અત્યારે લેન્સ પહેરવાની મારી કોઈ જ હાલત નથી. ખરેખર ખતરનાકવાળી ઊંઘ આવી રહી છે. મારી આંખો તમે જોઈ શકો છો. અહીંયા વર્ધન સૂઈ રહ્યો છે, એને ઊંઘતો ને ઊંઘતો જ ઉઠાઈ લેવાનો છે અને બંપુને મળાવી દઉં. મારા બેગ પેક થઈ ગયા છે અને અમે લોકો નીકળી રહ્યા છે. 7 વાગ્યાની બસ છે ને?
લક્ઝરી કહેવાય, બસ ન કહેવાય.
હા, એટલે 7 વાગ્યાની લક્ઝરી છે ને.
વોલ્વો કહેવાય.
વોલ્વો, હા ભાઈ, વોલ્વો.
જલ્દી.
અત્યારે હું ઊંઘમાં છું ને એટલે મને નહીં ખબર હું શું બોલી રહી છું, પણ હવે વર્ધનને આવી રીતના ને આવી રીતના જ અમે લોકો ઉઠાઈ લઈશું, કેમ કે એને ઉઠાડીને ફ્રેશન અપ કરવું એટલે હા હા હા, 2 કલાકનું કામ છે, નહીં બંપુ?
યસ.
એટલે અમે લોકો હવે નીકળીએ છીએ વર્ધનને આવી રીતના ને આવી રીતના લઈ અને આગળ જઈને કેવી રીતનું છે, ક્યાં જવાનું છે, બધું તમને અપડેટ કરીએ.
અપડેટ આપીશું.
Yes, so let's go. બહુ નહીં, આટલો જ સામાન છે, પણ આટલામાં બી ઘણું બધું આવી ગયું છે. સો જઈએ હવે. એ અમે લોકો નીકળી ગયા છે ને વર્ધનભાઈ તો ઉઠી ગયા છે, નહીં વર્ધન? અત્યારે મૂડ નથી ટોટલી, હું આમ શું કહેવાય, ઊંઘમાં છે, પ્લસ કન્ફ્યુઝ છે કે અત્યારે સવાર સવારમાં મમ્મા ક્યાં લઈ જાય છે, પપ્પા ક્યાં લઈ જાય છે, નહીં વર્ધન? હે ને?
પહોંચી જઈશું, પહોંચી જઈશું, બધી મજા આવશે.
મજા આવશે. ફાઇનલી અમે અમારી વોલ્વોમાં બેસી ગયા છીએ. હાય વર્ધન, જોડે બોલ્યા. વર્ધન જોઈ રહ્યો છે અને આ વખતે અમે સ્લીપિંગ નથી લીધું, અમે સિટિંગ લીધું છે, કેમ કે
બહારનો વ્યૂ બતાવી દેજો.
મમ્મા, પપ્પા જાય છે.
યસ, કેમ કે સ્લીપિંગમાં બહુ કંટાળો આવી જાય છે અને આવી રીતે સિટિંગમાં થોડું નજારો જોતા જોતા, થોડું એન્જોય કરતા કરતા જઈએ ને તો વધારે મજા આવે. એટલે તો બસ હવે થોડી વારમાં કંઈક સારું વ્યૂ આવે એટલે તમને જણાવી દઈએ કે અમે ક્યાં જઈએ છીએ. મને અત્યારે છે ને ખતરનાક વાળી ઊંઘ આવી રહી છે, એટલે એક પાવર નેપ લેવું બહુ જરૂરી છે. મારી આંખ પરથી તમને લાગતું હશે. એટલે થોડા ફ્રેશ મૂડમાં તમને કહું ને તો તમને પણ મજા આવશે.
અંકલ વર્ધનને બોટલ આપશે, લઈ લે બેટા. Thank you. તું બોટલ.
ગાઈસ, છે ને વર્ધનભાઈ ઊંઘવાનું નામ જ નથી લેતા, ખબર નહીં એને એક્સાઇટમેન્ટ અલગ લેવલની થઈ રહી છે કે ક્યાં જઈ રહ્યા છે, શું જગ્યા છે એન્ડ ઓલ. તો અત્યારે અમારું જે સ્ટેશન આવ્યું છે એક અત્યારે હોલ્ડ આવ્યો છે કંઈક ચા નાસ્તો કરવાનો, તો અમે ચા નાસ્તો કરીશું. અને અહીંયા જો વર્ધન શું કહે છે?
બહુ યાદ છે બાય.
જો બસ ભીની ભીની થઈ ગઈ કે.
પણ બીજી થઈ ગઈ આખી.
આખી. અને અહીંયા પાછળ બંપુ જો.
નહીં, અમે તો બસમાં બેઠા કે તો
આપણે વાતમાં બેઠા.
અમે દૂર દૂર જઈએ છીએ.
અમે દૂર દૂર જઈએ છે.
યે, ફૂલ વરસાદ ચાલી રહ્યો છે અને ચા પીવા માટે ઊભા રહ્યા છે. ચા તો બંબુ કદી પીતા નથી પણ હવે
બ્રેકફાસ્ટ ટાઈમ. ફૂલ વરસાદ ચાલુ થયો છે ગાઈસ, જબરજસ્ત.
વ્યૂ મસ્ત આવી રહ્યો છે અને ફાઇનલી હવે અમે રિવીલ કરી દઈએ કે અમે ક્યાં જઈ રહ્યા છે. બહુ ના.
ના ના ના, ડેસ્ટિનેશન પર જઈને. ત્યાં પહોંચી.
ના.
ત્યાં પહોંચી.
ના. ના, જો એમ નહીં, ડેસ્ટિનેશન ઉપર પહોંચે ત્યારે પહોંચે, પણ આ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આપણે ક્યાં જઈ રહ્યા છે.
હા, તે એ લોકો માટે જ કહેવાની વાત છે ને, ત્યાં જઈ ગઈ.
પણ ફાઇનલી ચલો હું રિવીલ કરી દઉં છું. We are going to Udaipur. Guys, અમે લોકો ઉદયપુર જઈ રહ્યા છે. એક મિની ટ્રીપ હું, બંબુ અને વર્ધન અમારા ત્રણેયની છે આ રહી અને અમને બહુ મજા આવવાની છે. ફર્સ્ટ ટાઈમ અમે વર્ધનને લઈને આવી રીતે નીકળ્યા, નહીં બંબુ? આમ તો ઓલમોસ્ટ અમે જઈએ છે, પણ કે કોકનું કોક જોડે હોય અથવા તો એકાદ દિવસ માટે હોય.
ઉદયપુર ફર્સ્ટ પેલે વખતે.
લાસ્ટ ટાઈમ ગયા હતા, પણ આવી રીતના હોટેલ વગેરેમાં રહેવાનું ને એ બધું. લાસ્ટ ટાઈમ તો આપણે સારા દિન બધા ત્યાં હતા એટલે આમ ફેમિલી જેવો જ માહોલ હતો. આ વખતે અલગથી આમ હોટલમાં રહેવાનું, એકલા એ બધું મેનેજ કરવાનું, તો we are super duper excited અને લિટલ બીટ નર્વસ પણ. પણ કંઈ નહીં, મજા આવશે. અત્યારે વેધર બહુ જ સરસ થઈ ગયું છે.
બહુ જ.
અને અહીંયા ઊભા છે ને તો પહેલાં ચા પી લઈએ, ચલો.
Let's go.
મસ્ત બ્રેડ બટર અને ચા આવી ગઈ છે. અને અહીંયા વર્ધન છે ને અહીંયા આઈસ્ક્રીમ જોઈ ગયો ને એટલે જીદ કરે છે. હવે આવા વાતાવરણમાં અને સવાર સવારમાં આઈસ્ક્રીમ ના ખવડાવાય. બંબુ છે ને એને મનાઈ રહ્યા છે અને હું મારું બ્રેડ બટર એન્જોય કરીશ. અમે લોકો પહોંચી ગયા છીએ. વર્ધન સૂઈ ગયો છે. હવે રહી રહીને ઊંઘ્યો. અત્યાર સુધી કેટલો ટ્રાય કર્યો, ના ઊંઘ્યો, ઊંગાડવાનો ટ્રાય કર્યો હતો, પણ હવે સૂતો છે. અને ઓલમોસ્ટ 10 મિનિટની અંદર અંદર અમે અમારા ડેસ્ટિનેશન હોટલ છે ત્યાં પહોંચી જઈશું. તો ત્યાં જઈને પછી તમને બીજી અપડેટ આપું. ગાઈઝ, ફાઇનલી અમે અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છે. તો હવે પહેલાં અંદર જઈએ અને ફ્રેશન અપ થઈએ. ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે આપણી હોટલમાં, ચેક ઇન કરી લીધું છે અને હવે હું તમને ક્વિક રૂમ ટૂર આપી દઉં. તો ગાઈઝ, આ છે અમારો રૂમ, અહીંયા છે વોશરૂમ, છે. અહીંયા છે બંપુ ને વર્ધન.
હેલો.
હેલો.
હાય બાબુ.
અને
જલ્દી જલ્દી જમ્પ જમ્પ, મસ્ત. જલ્દી અહીંયા અહીંયા. વન.
એ ગયો. અને આ છે અમારો રૂમ, પ્લસ અહીંયા છે બહુ જ બ્યુટીફુલ વ્યૂ સાથેની બાલ્કની. અને ગાઈસ, સખતનું મસ્ત વેધર થયું છે અત્યારે. એટલું મસ્ત વેધર છે અને વ્યૂ પણ તમે જોઈ શકો છો, કેટલો મસ્ત આવી રહ્યો છે. અને આવા વ્યૂ સાથે આટલો બ્યુટીફુલ રૂમ, એટલે કેટલી મજા આવે.
જલ્દી જલ્દી જમ્પ.
અમે અમારું સ્ટેકેશન જિંજરમાં ડેફિનેટલી બહુ એન્જોય કરવાના છે ને બંપુ?
યસ.
અને વર્ધનને તો બહુ મજા આવવાની છે ને બેટા, હે ને
હા, પણ આ જો.
બંપુ? અહીંયા છે કોફી. તો એઝ you all know, તમને બધાને ખ્યાલ હોય કે નહીં, બાપરે વર્ધન, મેં લાસ્ટ આપણે વિવાંતામાં સ્ટે કર્યું હતું ને વન ડે, ત્યારે પણ મેં કીધું હતું, અમે અત્યાર સુધી જેટલી બી જગ્યાએ આવી રીતના રહ્યા છે ને, બધે મને કોફી બંપુએ જ બનાવીને આપી છે.
ઓ હા, મજા આવે.
નહીં, મને બંપુના હાથની કોફી ભાવે, સ્પેશિયલી ઇન હોટેલ રૂમ. અને આ છે બહુ જ સરસ મિરર. અત્યારે હુલિયો ઠીક નથી, પણ હવે ફ્રેશન અપ થઈ જઈએ અમે લોકો ફટાફટ અને ક્વિક રેડી થઈને લંચ માટે જઈએ. જઈએ ને?
Let's go.
Yes.
વર્ધાને ભૂખ આવી છે? હમ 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 ઓતીશા ખાવાનું છે, ઓતીશા, ઓતીશા.
હમ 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 એ થઈ ગઈ છું. એકચ્યુઅલી મારે હેર કરવા હતા થોડા સ્ટ્રેટ, પણ બંપુ એવું કહે છે કે ના, આવા કરલી જ સરસ લાગે છે, બહુ પ્રીટી લાગે છે. એટલે મેં કીધું સારું ચલો, આજે કરલી રાખીએ આવા હેર વેવી વેવી. અને મસ્ત રેડી થઈ ગઈ છું. અને જો વર્ધનને પણ બતાવી દઉં છે મારો ફાઇનલ લુક. અને અહીંયા છે વર્ધન, જેને લાગી છે બહુ ભૂખ, હે ને વર્ધન? એક રાઇમ થઈ ગઈ નહીં? આ છે મારો ફાઇનલ લુક અને વર્ધનને લાગી છે ભૂખ અને સુસુ પણ આવી છે. તો ચલો, સુસુ કરીને આપણે લંચ કરવા જઈએ. ઓકે, આ છે લોબી એરિયા અને એટલો બ્યુટીફુલ લાગે છે, બહુ જ સરસ. નીચે રિસેપ્શન એરિયા છે, બહુ જ મસ્ત છે. અને આપણે જઈએ છીએ હવે ફર્સ્ટ ફ્લોર પર લંચ કરવા માટે.
દબાઈ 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 જલ્દી.
ચલો, let's go.
Let's go.
યે.
અમે આવી ગયા છે રેસ્ટોરન્ટમાં ફર્સ્ટ ફ્લોર ઉપર.
યસ, અને બહુ મસ્ત વાઇબ છે. હા યાર, બહુ જ સરસ વાઇબ છે.
હા, તમે ટેબલ બી જોઈ શકો છો. અહીંયા હિંચકો મૂક્યો છે, પ્લસ અહીંયા આ બાજુ સોફા સીટિંગ છે.
યસ. અને વર્ધન, વર્ધન કહેતો હાય ગાઈસ, હું હિંચામાં બેસીને લંચ કરીશ કહેતો,
વર્ધ
કાઈ કાઈ.
યસ, તમને બધાને રેસ્ટોરન્ટ બતાવું.
હિંચા ખાઈને ખાઈશ. યસ.
બહુ જ મસ્ત છે. હાય વર્ધન,
નાખો ને.
ઈચ્છા નાખું? ઓકે,
પપ્પા,
ફાસ ના કહેવાય બેટા.
પપ્પા, પપ્પા,
અહીંયા બહારનો વ્યૂ બી આવે છે કંઈક મસ્ત.
પપ્પા, નાખો ને.
આઈ ગયો.
પપ્પા, નાખો ને.
હા બેટા. અને અહીંયા કીનુ અને વર્ધન હિંચકા ખાઈ રહ્યા છે, ફૂડની રાહ જોઈ રહ્યા છે.
યસ,
પેલો નીચેથી લેતો ખરી, ચોટી ગયું.
બહુ ભૂખ લાગી, ચોટી ગયું. અરે યાર, ભૂખ સખતની લાગી છે. અને અત્યારે આમ ના કહેવાય, સવારે અમે લોકો કેટલા નહીં બંબુ, આપણે 5:30 હું ઉઠી ગઈ હતી અને પછી બંબુ તો 6 વાગતા ઉઠ્યા હતા અને ફટાફટ નહીં ધોઈને 6:30 તો અમે લોકો નીકળી ગયા.
હા,
એરપોર્ટથી અમારી વોલ્વો હતી એટલે અમારે એરપોર્ટ પહોંચવાનું હતું. અને પછી ત્યાંથી અમે લોકો આવ્યા ને એ ભાઈએ અમને કાલે એવું કીધું હતું કે 11 વાગે તો તમારા ડેસ્ટિનેશન ઉપર તમને પહોંચાડી દઈશું.
પણ થોડો ટ્રાફિક નડી ગયો એના, થોડો ના કંઈક થયું તો એના જામ લાગી ગયો તો.
ટ્રાફિક સખત હતો યાર, મતલબ હાઈવે ઉપર તો બહુ ટ્રાફિક હતો. હું તો સુઈ જ ગઈ હતી, મને તો ખ્યાલ જ નથી. જેમ મેં તમને નહોતું કીધું કે મારી આંખો જ ગહેરાયેલી હતી, એટલે હું સુઈ ગઈ હતી.
હા,
બંપુએ મારા પાછળથી અપડેટ આપી. આજે એવું બન્યું પહેલી વાર બંપુ ઊંઘ્યા નહીં અને મેં ઊંઘ ઊંઘ કર્યું પૂરી જર્નીમાં. નહીંતર ઓલવેઝ બંપુ અને રિદ્ધિ બંને સેમ, જેવી કાર પછી બસ કે કંઈ બી સ્ટાર્ટ થાય ને એટલે બંને કે નહીં.
એ તો ડિપેન્ડ્સ ઓન ટાઈમ, એવું કંઈ ના છે.
અને આજે મને ખતરનાક વાળી ઊંઘ આવતી હતી.
કાર છે, સારું કહેવાય ને.
નહીં વર્ધન? અને વર્ધન પણ નતો ઊંઘ્યો, પછી એ ઊંઘ્યો નહીં. મારા દીકરો હવે ખાવામાં
કેવું લાગે છે ફરી ઉદયપુરમાં આવીને?
ફરી આવીને બહુ મજા આવી રહી છે. અને ના કહેવાય, હજુ તો મારી જે ખાસ ઓલી સહેલી છે એને મળવાનું જ છે, એ એમને મળીશ ને પછી મને આમ એવું લાગશે કે હા, હું ઉદયપુરમાં છું. અને તમને બધાને પણ મળાઈશ.
યા,
લાસ્ટ મારો ઉદયપુર વાળો બ્લોગ છે ને, એમાં હું એમના ઘરે જ રહી હતી જ્યારે એક ઇવેન્ટ હોસ્ટ કરવા માટે, એન્કરિંગ કરવા માટે હું ઉદયપુર આવી હતી ને ત્યારે. પણ હવે આ વખતે અલગ છીએ અમે લોકો, એટલે આ વખતે પહેલા એમને મળીશ ને પછી મને કોલ તો ઓબ્વિયસલી આવી જ જાય.
કોલ આવી ગયો એમનો, ધારા દીદીનો. ધારા દીદીનો કોલ આવી ગયો. જલ્દી જલ્દી મળીએ એમને.
યે ગાઈઝ, અહીંયા અમારી સબ્જી રોટી આવી ગઈ છે, અમારો લંચ આવી ગયો છે. તમે બી આવી જાઓ જલ્દી જલ્દી, મસ્ત મસ્ત યમી યમી ટેસ્ટી ટેસ્ટી ખાવા. અને હજુ બીજું આવે છે, ઓન the way છે, પણ અત્યારે લાગી છે સખતની ભૂખ એટલે હું સ્ટાર્ટ કરી રહી છું.
<laughs>
<laughs> બહુ જ ટેસ્ટી છે, યમ્મી. આવ્યું છે અત્યારે પનીર ટિક્કા, મસ્ત, મારા મોસ્ટ ફેવરેટ. આ વેધરમાં ખાવાની મજા આવે. એક મિનિટ, ઓલી સ્પૂન નહીં પહોંચો. યસ, અને એની ગ્રીન ચટણી.
ટેસ્ટ કરતો.
ફૂડ રિવ્યુ આપીશ તો. અત્યારે આ ફૂડના ફોટોઝને એવું ક્લિક કર્યું ને તો જાણ ફૂડ બ્લોગિંગ આપણે પાછું સ્ટાર્ટ કર્યું હોય ને એવું લાગે. સુપર ટેસ્ટી છે.
સબ્જી બી બહુ મસ્ત હતી.
બહુ જ મસ્ત. સુપર. ડિઝર્ટ વગર તો આપણું જે લંચ છે ને એ અધૂરું જ રહે. અને અહીંયા મારાથી વધારે વર્ધન એક્સાઇટેડ છે, તો હું પહેલાં છે ને વર્ધનને ખવડાવીશ. Yeah, gulab jamun with vanilla ice cream, perfect combo. Vardhan હમણાં પડત અને ગરમ ગરમ છે, જો હોતો ગુલાબ જાંબુ.
વર્ધન, હોટ છે બેટા. હોટ છે બેટા.
નહીં.
આપી દે ને, આપી દે.
અત્યારે હું રેડી થઈ છું ને એટલે મારા વાળ ફેંદે છે, પછી મને લિપસ્ટિક પૂછવા જાય છે, એવું બધું કરે છે. અને હવે વર્ધન બ્લોગિંગ કરે છે હો, તમે જોજો.
હવે વર્ધન જો બોલશે હો.
યસ યસ, વર્ધન આવો બ્લોગ લે પપ્પાનો.
લે વર્ધન, મારો શૂટિંગ ઉતાર. લે, ચાલુ જ છે, ચાલુ જ છે.
લે, ચાલુ છે હો.
જો દેખાય છે પપ્પા અંદર છે.
પપ્પા ઇધર બેઠો.
એ હિચમ બેસ.
હા, તું જો તો.
હાય વર્ધન બોલ. હાય ગાઈસ, આ મારા
હાય
હાય ગાઈસ, મમ્મા પપ્પા છે,
મમ્મા પપ્પા છે.
હાય હાય.
ઇધર બેઠા છે.
આ મારી પુપલી છે. આ
નાઈસ.
આ એ કહું, ચાલુ તો કર. ચાલુ છે, ઉભો રે.
ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે. આ અમારા પૂછા છે.
આ મારી પૂષા છે, આ મારો પૂષા છે. ગાઈઝ, અહીંયા જો જમ્યા પછી જીમ વર્કઆઉટ ચાલુ કરી રહ્યા લોકોએ.
આમ તો એકચ્યુઅલી આમ તો જીમ નથી કરતી હું. અને અહીંયા વર્ધનને છે ને આ ટ્રેડમિલ જ બહુ ગમ્યું, ખબર નહીં કેમ. હું ઉતરીશ તો તું પડી જઈશ.
નહીં પડે, નહીં પડે.
વર્ધન, જીમ કોણ કરે છે? માન.
યે
બસ, આ રમવાની વસ્તુ નથી હો બેટા, બસ બસ.
હા,
નહીં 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 નહીં. અહીંયા ઉપર.
કરો ભાઈ, એકવાર કરો હજી.
ઓકે, છેક આગળ ઉભો રહેજો હો. 3, 2, 1, સ્ટાર્ટ.
આવ્યું, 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 આવ્યું.
બધા પડી જઈશ હો પાછળ.
હા, આગળ જવાનું બેટા.
વોક કરવાનું ખાલી.
જાઓ, આગળ જાઓ.
બસ, આઈ જાઓ, જમ્પ.
યે કહેવાય બધાને, મને ને બંપુને જીમનો કીડો જાગી ઉઠ્યો છે જીમ જોઈને.
યે. તો અહીંયા જો, અહીંયા અહીંયા જો.
કેટલા? 100 કિલો. ના હો બંપુ, નહીં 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 નહીં, પછી દુખશે હો, દુખશે, રહેવા દો બંપુ, રહેવા દો.
આગળ આગળ
ઓ my God બંપુ, દુખશે, બસ, પછી દુખાય, ખબર છે? નહીં નહીં નહીં, બસ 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 બસ, ચલો હવે જઈએ.
મમ્મા ના પાડે છે.
1 2 3 જાતે બોલો તમે, ના બોલ્યા ના તો
આગળ જા,
જોજો હો તમે.
આગળ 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 આગળ.
એ ચાલો, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને અમે લોકોએ ચેન્જ કરી દીધું છે. પાછળ બેકગ્રાઉન્ડમાં પણ તમે જોઈ શકો છો. અને વર્ધનભાઈને બસ ફોન રમવો છે, બીજું કશું નથી કરવું. એકચ્યુઅલી અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ઉપર સ્વિમિંગ પુલમાં અને થવામાં એવું થયું છે કે આજે વર્ધનની પોલીસ કાર છે, જે રિંગ છે એ એકચ્યુઅલી ફૂલાવાની હતી એના પંપથી, પણ એનો પંપ મને કાલે બહુ જ ગોત્યો, મળ્યો નહીં.
બોલે એ નહીં આવશે.
અને હવે આ મોઢેથી ફૂલાય એમ જ નથી. નહીં બંપુએ બહુ ટ્રાય કર્યો, ના ફૂલીને. હવે જોઈએ, લઈ તો જઈએ જ ઉપર કંઈક હોય તો let see, otherwise તો પછી એમને એમ જ રમાડવો પડશે.
ફાઈવ નંબર ઉપર વાળો. હા, એ નહીં,
અને આફ્ટર સચ લોંગ ટાઈમ પછી હું સ્વિમિંગ પુલમાં જઈશ. બંપુ બહુ મંડ્યા છે. આમ તો મને ઓછું ગમે છે, પણ બંપુ કે ના, જવાનું જ છે આજે તો. લાસ્ટ ટાઈમ બી મેં બહુ એન્જોય નહોતું કર્યું, અમે રિસોર્ટમાં ગયા ત્યારે બધા કઝિન્સ બધા, પણ આ વખતે તો જવાનું જ છે. અને અહીંયા વર્ધન જોવે, સ્વિમિંગ પુલ જોઈને એનું રિએક્શન જોવા જેવું હશે.
ચાલુ જ રાખ, ચાલુ જ રાખ.
સો એક સેકન્ડ, હા, બેક કેમેરો કરજો. એ વર્ધન, સ્વિમિંગ પુલ!
આમ રાખ.
યે
પપ્પા પાણીમાં લઈ ગયા, પપ્પા પાણીમાં લઈ ગયા. યસ, પપ્પા પાણીમાં લઈ ગયા.
યે, વાહ! એ બાપરે, ના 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 ના, અરે
ના, ભરે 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 ભરે. कितना हवा भरना है होगा हवा.
બહુ મસ્ત વ્યૂ છે ગાઈઝ, નહીં બંબુ?
હું લાવું વ્યૂ લાય.
નીચે હે ના? હા.
પપ્પા, તમે પાઈમાં આવો છે?
આવે છે ને?
મમ્મા, તું આવે છે?
હા.
તું નહીં આવે?
આવીશ ને, કેમ નહીં?
આઈ
હા.
છે જાય છે નીચે.
છેક અંદર આવીશ.
પપ્પા પાણીમાં લઈ ગયા?
યસ.
હા.
લઈ ગયા?
હા.
યે, ડાન્સ તો કર.
પપ્પા, નીચે દો.
નીચે ના જોવાય. આમ જો તું, પપ્પા પાણીમાં લઈ ગયા?
હા.
આમ જો તો, હા કે ના?
ના, જઈ ગઈ.
આમ જોઈને બોલ, લઈ ગયા પપ્પા?
હા.
આ ભાઈએ બિચારાએ મહેનત કરીને અમને ફૂલાઈ આપ્યું કે એમને મેને ના રાખશો, અંદર ના લઈ જશો.
વિધાઉટ પંપ આ પોસિબલ જ નતું, પણ thank you ભૈયા.
વિધાઉટ પંપ નતું. Thank you. અને હવે વર્ધન છે ને આ પહેરી લે છે રિંગ એની પોલીસ કારની. ઊભો થા, ઊભો થા. અરે વાહ! અને હવે વર્ધન જશે પાણીમાં.
આમ જો, પપ્પા પાણીમાં લઈ ગયા.
હા ભાઈ, હા કે આ બબલ્સ શેના થાય છે?
વર્ધન, કદાચ વેલું પંચર.
પંચર લાગે. એક સેકન્ડ ઉભા રહો. તો પાણીમાં ગયો. ધીંકે ચીકા, ધીંકે ચીકા, ધીંકે ચીકા.
Fast fast fast.
એ
જા તું, તું તો જા.
હમણાં હમણાં થોડી વાર રહીને.
તો હું જાઉં,
ઓકે, તમે જાઓ.
હું આવું.
જમ્પ અલાઉડ નથી, ઓકે?
પપ્પા, આવો આવો.
પપ્પા આવો આવો,
પપ્પા, દાદા.
છેક અંદર આવો.
વન.
ઉભો રે, હું ધક્કો મારું. વદન, પપ્પાને ધક્કો મારું.
ના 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 ના, આ હવા નીકળે જ જો,
I think તો મને એવું લાગે છે.
કારણ કે કદાચ પંચર લાગે છે.
હા.
આવો ને.
જો આ બબલ થાય ને, બબલ.
હા.
હા, તો ભાઈ ટેપ પટ્ટી હે ને, ચિપકા ટેપ પટ્ટી હે.
છે
હે તો લગા દો ના.
છે આપણી જોડે ટેપ.
હા.
નહીં, અમારી જોડે હે.
હા, તો લગાઈ દો, લગાઈ દો.
આવો ને.
જાઓ જલ્દી.
ઊભો તો રે બેટા, ઠંડુ લાગે છે.
ઠંડુ છે બહુ.
એટલે આ તો ખાસું નીચું છે. ના, બરોબર. આયો આયો.
પપ્પા પાણીમાં લઈ ગયા. યે.
મારો પાસે.
હા, પેલા
જો કેવું સ્વિમિંગ કરે છે.
અરે વાહ, કરો ફાસ્ટ કરો બેટા.
અરે વાહ, અરે વાહ, thank you ભૈયા. ભાઈ છે ને આનું પંચર સરખું કરીને લાયા છે, thank you. અરે વાહ.
ઓકે,
ના, હવે I think તો ના નીકળે.
આઠ પેક કર દિયા.
હવે વાંધો નહીં, બસ હવે એની રીતે રમે રાખશે. અને હું અહીંયા બેઠી છું, શાંતિથી એન્જોય કરી રહી છું એ લોકોનું, કેમ કે હું વિચાર કરી રહી છું કે જઉં કે ના જઉં. બંપુ મંડ્યા છે કે આય ને આય, જોઈએ હવે ઈચ્છા થાય તો જઈશ, અદરવાઇઝ તો તમને બધાને ખબર જ છે મને ઓછું ગમે છે સ્વિમિંગ પુલમાં અને એમાં જવું તો.
પોલીસ કર ફાસ્ટ.
અરે વાહ.
તો કીનુ હવે જાય છે સ્વિમિંગ પુલમાં.
હા, અને ગાઈઝ છે ને after such a long time પછી, કેમ કે તમને બધાને ખબર ના હોય તો કહી દઉં, હું પહેલાં સ્વિમિંગ ક્લાસ જતી હતી. ઓલમોસ્ટ 3 વર્ષ સુધી મેં કન્ટિન્યુ સ્વિમિંગ કર્યું છે અને ત્યારે તો હું એટલું આમ એક દિવસ મિસ નથી કરતી, પણ ખબર નહીં હવે આમ ઓછું ગમે છે. પણ બંપુએ બહુ ફોર્સ કર્યો અને વર્ધને મંડ્યો છે, જો મમ્મા આય, મમ્મા આય. એટલે સ્વિમિંગમાં તો હું બહુ જ સારી છું, પણ આટલા ટાઈમ પછી હું ના આવે, યાદ ના હોય નહીં.
પણ બહુ ટાઈમ થયો, યાદ ના હોય હવે.
સ્વિમિંગ અને સાયકલ તમે આ જીવન ના ભૂલો, એ તમને ખબર છે.
હા, ખબર છે.
તો પછી યાર, પણ આમ ઈચ્છા નથી થતી, પણ વર્ધનના ડિમાન્ડ ઉપર, બંબુના ડિમાન્ડ ઉપર હું જઈ રહી છું. બંબુ, પાણી બહુ ઠંડુ છે.
બહુ જ ઠંડુ છે.
પાણીમાં આય! વર્ધન,
મમા સાથી આવી.
તને લાગી બેટા? મામા ઓછું બબુ, બસ હવે મોઢામાં હાથ નહીં નાખવાનો બેટા.
મમા તું છે કા દાદા? મમા તું તો છે.
ના, છેક અંદર ના જવું, બસ આટલું બહુ થઈ ગયું. ઢીંક ચીકા, બધું યાદ આવી ગયું સ્વિમિંગ ક્લાસ.
પપ્પા છે પપ્પા અહીંયાથી સીધી માં આવું છું.
હા. ઓકે, સીડીમાં આવજે.
મમ્મા તું આ.
આવું આવું આવું.
સ્વિમિંગ કરીને અમે લોકો તો આવી ગયા છે અને મને મળવા આવ્યા છે ધારાદી, જેનો હું ક્યારની વેઇટ કરી રહી હતી. ક્યારનો વ્લોગમાં પણ મેં કીધું હતું, my best friend અને ના કહેવાય સુખ દુઃખના સાથી અમારી, સેમ સુખ સેમ દુઃખ.
સેમ સુખ સેમ દુઃખ.
અને તમે નહીં માનો, મતલબ અમારી જે ફ્રેન્ડશીપ છે ને એટલી કોઇન્સિડન્સલી થઈ છે અને એટલી સરસ થઈ છે. મતલબ અમે ઉદયપુર આવીએ અને આપણે ના મળીએ એવું તો બને જ નહીં.
ના મળે.
એટલે અમે લોકો આવ્યા છીએ અને ધારાદી તરત જ એક જ ફોનમાં આવી ગયા છે મળવા માટે. Thank you.
અરે વાહ.
લોકો રેડી થઈને અત્યારે જઈ રહ્યા છે ડિનર કરવા માટે બહાર. એકચ્યુઅલી હોટલમાં ડિનર હતું, બટ મને છે ને આવું મસ્ત વેધર થઈ રહ્યું છે, થોડું ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે, એટલે કંઈક આમ સ્ટ્રીટ ફૂડ ખાવાની, સ્પાઇસી સ્પાઇસી તડકતું ભડકતું ખાવાની ઈચ્છા થઈ. એટલે મેં કીધું ચલો આપણે જઈએ. તો અત્યારે બંપુ, વર્ધન અને અહીંયા છે દીદી અને જીજુ, એ બંને પણ અમારી સાથે આવી રહ્યા છે ડિનર માટે.
હેલો.
તો અમે લોકો જઈ રહ્યા છે. <laughs> વર્ધન, આપણે ક્યાં જઈએ છીએ?
બાબા.
બાબા જઈએ છીએ ને મમ ખાવા?
યસ, આવી હોટલ બતાવી જો લાઇટિંગ.
યસ યસ, જો આ અમારી હોટલ છે, હોટલ જિંજર, બહુ જ સરસ છે. અને તમે ઉદયપુર આવો ને તો ડેફિનેટલી અહીંયા સ્ટે કરજો, બહુ જ સરસ છે ફેસિલિટીને બધું નહીં, ફૂડથી લઈને બધું જ, હે ને.
બધું જ, બધું જ.
તો ગાઈઝ, અમે લોકો આયા છે, આપણે જેમ માણેક ચોક છે ને એમ અહીંયાનું ફેમસ છે સુખડિયા સર્કલ, તો ત્યાં આયા છે અને અહીંયા બધા જ ઓપ્શન તમને મળી જાય ફૂડના. એટલે અમે વેઇટ કરીએ છીએ ને આજે કંઈક ઓવર જ ભીડ છે અહીંયા, નહીંતર અમે લાસ્ટ ટાઈમ આવ્યા ને ત્યારે આટલી બધી ભીડ નથી. અને અહીંયા વર્ધન જો અમે આયા ડિનરના ટાઈમે અને જો સૂઈ ગયો છે અને બહુ ટ્રાય કરીએ છીએ અમે લોકો એને ઉઠાડવાની. આમ તો જો કે ઉઠશે નહીં, કેમ કે એ રહ્યો છે ને સવાર રાત્રે અમારી જોડે ને જોડે જાગ્યો અને સવાર વહેલો અમારી જોડે ને જોડે ઉઠી ગયો, ઊંઘ્યો જ નથી એટલે નહીં.
નહીં ઉઠે.
હવે અમે અમારા વારીની વેઇટ કરીએ, કેમ કે બહુ જ ભીડ છે અહીંયા. અહીંયા છે ને મસ્ત ચૂરચૂર નાન વિથ પનીરની સબ્જી આવી ગઈ છે અને બીજો ઓર્ડર આવવાનું બાકી છે ને વર્ધન સ્ટીલ ઉઠી નથી રહ્યો, અમે બહુ ટ્રાય કરી રહ્યા છે.
उसको खाना अभी.
ઉસકો ખાને કા બાકી હે અભી.
એક
હજી પણ હું આવ્યું હતું પણ ફટાફટ પતી ગયું છે કે બધાને લાગી હતી સખતની ભૂખ.
આવ્યું તો એવું ગયું.
ગયું, પણ બહુ ટેસ્ટી હતો, સુપર ટેસ્ટી. હોટલ પર પાછા આવી ગયા છે અને અહીંયા અમે લોકો બેઠા છીએ, બધા વાતો કરીએ છીએ, ફોન રમીએ છીએ અને લોકો હવે બેસીશું, થોડું ચીલ કરીશું, વાતો ચીતો કરીશું. અને આજનો વ્લોગ જે છે હું અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.